નમસ્કાર મિત્રો, દિલ સે ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું રામ ગઢવી. કચ્છભરમાં સાથે મુન્દ્રા શહેર અને તાલુકાભરમાં આજે મહોરમ નિમિત્તે તાજિયા જુલસ સાથે મહોરમની ભાઈચારાથી ઉજવણી કરવામાં આવી હતી. બંદરીય શહેર મુન્દ્રા સાથે તાલુકાભરમાં મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાભરમાં આજે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યો હતો. સાથે મુસ્લિમ બિરાદો દ્વારા કરબલાની યાદમાં આજે કચ્છભરમાં તાજિયા જુલુસ નીકળ્યો હતો. તે અંતર્ગત આજે મુન્દ્રા શહેર અને ગામડા વિસ્તારમાં વિવિધ કાર્યક્રમો સાથે મોડી રાત્રે મુન્દ્રા સિટી વગેરેમાં તાજિયા ઠંડા પડ્યા હતા. શહેરમાં મચ્છી પીઠ વગેરે વિસ્તારમાં મોટી સંખ્યામાં તાજિયા નીકળતા મુસ્લિમ બિરાદો, એના ભાઈઓ બહેનો, યુવાનો, વડીલો તથા સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો વગેરે જોડાયા હતા. આજે મહોરમ નિમિત્તે ભાઈચારાથી સર્વે હિન્દુ મુસ્લિમ સાથે મળીને તાજિયા નિમિત્તે ભાઈચારાનો સંદેશો આપ્યો હતો. જેમાં મુન્દ્રા માંડવીના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહભાઈ જાડેજા, મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ સાખરા, ધ્રબ સરપંચ શ્રી અસલમભાઈ ધ્રુક, સરપંચ શ્રી અજીતભાઈ જુણેજા, સરપંચ શ્રી ખીમજીભાઈ દનીચા, સરપંચ શ્રી કમલેશભાઈ ગઢવી, સરપંચ શ્રી કીર્તિભાઈ રાજગોર, વિશ્રામભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમભાઈ સાખરા, ભોજરાજભાઈ ગઢવી, મજીદભાઈ ધ્રુક, છાયાબેન ગઢવી, વાલજીભાઈ લાખાણી, ડોસાભાઈ બાતિયા, કિશોરભાઈ પિંગોલ, શકુરભાઈ સુમરા વગેરે મોહરમ નિમિત્તે ભાઈચારાનો સંદેશ સાથે શુભકામના પાઠવી હતી. આજે મહોરમ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં તાજિયા નીકળતા કોમી એકતાના દર્શન થયા હતા તેવો માહોલ જોવા મળ્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે આજે મહોરમ નિમિત્તે કાયદો વ્યવસ્થા માટે પોલીસની કામગીરી પણ સરાહનીય રહી હતી, જેના સંદર્ભમાં આયોજકો અને વગેરે લોકો પોલીસની કામગીરીને બિરદાવી હતી. મુન્દ્રા શહેર સાથે ગામડા વિસ્તારમાં ઝરપરા, મોટી ભૂજપર, લુણી, ભદ્રેશ્વર, ગુંદાલા, નવીનાળ, સાડાઉ, બારોઈ વગેરે ગામડામાં આજે મહોરમ નિમિત્તે સર્વે આગેવાનો ભાઈચારાનો સંદેશો આપ્યો હતો.